નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો અને ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. સૌપ્રથમ મિત્રો વાત કરવામાં આવે તો હિંમતનગરમાં ભાજપના સ્નેહ મિલન કાર્યક્રમમાં ખેડૂતોનો હલ્લાબોલ જોવા મળ્યો. કાર્યકર્તા ભાગ્યા, સ્થળ બદલવું પડ્યું. રાજસ્થાનમાં ભયાનક અકસ્માત જોવા મળ્યો. મુસાફરો સવાર મિની બસ ટ્રકમાં ઘૂસી જતા 18થી વધુ લોકોના મોત. આધાર કાર્ડ અપડેટ કરવું થયું સરળ. હવે ઓનલાઈન બદલી શકશો નામ, જન્મ તારીખ અને મોબાઈલ નંબર. વડનગરમાં રૂપિયા 15 કરોડના ખર્ચે બનશે દેશનો પ્રથમ વૃંદાવન ગૌચર પાર્ક. માત્ર ગૌશાળા જ નહીં પરંતુ પર્યટન સ્થળ તરીકે વિકાસ થશે. ટ્રમ્પ પાકિસ્તાન પેપર લીક થતા રાહુલ ગાંધીએ અનેક મુદ્દે પીએમ નરેન્દ્ર મોદી અને સીએમ નીતિશ પર સાધ્યું નિશાન. અમદાવાદના 79 વર્ષીય વૃદ્ધ સાથે રૂપિયા 30 લાખથી વધુ છેતરપિંડી, બેંકના અધિકારી બનાવટી ઓળખ આપીને કર્યો કાંડ. ત્યારબાદ મિત્રો સિહોર તાલુકાના ગાંભા ગામે ખેડૂતોએ મગફળીનો હવન કર્યો. જગતનો તાત લાચાર થયો. પાકમાં 100% નુકસાન, તો પછી સર્વેનું નાટક શા માટે? કમોસમી વરસાદથી નુકસાન થતા કલ્યાણપુરના વ્યથિત ખેડૂતે તળાવમાં જંપ લગાવી જીવન ટૂંકાવ્યું. ત્યારબાદ મિત્રો અરબ સાગર ગરમ થતા ગુજરાતના તોફાનીની તીવ્રતા વધી, સરકારી વિચારધારામાં બદલવાની જરૂર. કમોસમી વરસાદનો કાળો કહેર જોવા મળ્યો. ઉના તળાજામાં જળબંબાકાર વરસાદ, અનેક ગામો સંપર્ક વિહોણા પણ જોવા મળ્યા. મિત્રો સરકાર પણ ગોથે ચડી. પહેલા 7 દિવસ, પછી 20 દિવસ અને હવે 3 દિવસમાં ખેતી નુકસાનીનો સર્વે કરવા પણ સૂચના. અમદાવાદમાં પ્રેમ લગ્નનો લોહિયાળ અંત આવ્યો. યુવતીના પરિવારજનોએ સસરાને મોતને ઘાટ ઉતાર્યો. 7ની ધરપકડ પણ કરવામાં આવી. ગુજરાતમાં કમોસમી વરસાદનું સંકટ. 24 કલાકમાં 118 તાલુકામાં માવઠું. પોરબંદરમાં સૌથી વધુ 2.75 ઇંચ વરસાદ ખાબક્યો. અમદાવાદમાં ફરી બીઆરટીએસ બસનો કહેર જોવા મળ્યો. ખોડિયારનગર ટ્રેક ક્રોસ કરતા યુવકનું બસની અડફેટે કમકમાટી ભર્યું મોત થયું. ત્યારબાદ મિત્રો અરવલ્લી બાયડ દહેગામ હાઈવે પર ગમખ્વાર અકસ્માત જોવા મળ્યો. યુવકના શરીરના 2 ટુકડા થઈ જતા અરેરાટી જોવા પણ મળી.
સુરતમાં હાઈ પ્રોફાઇલ સેક્સ રેકેટનો પર્દાફાશ. સરથાણાની હોટલમાંથી 3 વિદેશી યુવતીઓ પણ ઝડપાઈ. ભાઈ ભાભીની હત્યા બાદ મૃતદેહને નગ્ન કરીને દાટ્યા. માતા પુત્ર જાણે કશું બન્યું જ ન હોય તેમ રવ્યા. વિસાવદર ટ્રિપલ મર્ડરનો ઘરપોસ્ટ જોવા મળ્યો. ત્યારબાદ મિત્રો, ગુજરાત સહિત દેશના 11 રાજ્યોમાં બોમ્બ બ્લાસ્ટની ધમકી આપનારી યુવતી સુપ્રીમ કોર્ટે પહોંચી. પહેલા કુદરત રૂઠી, હવે સરકારે મોં ફેરવ્યું. અત્યારે ટેકાના ભાવે મગફળીની ખરીદી નહીં કરાય. જુનાગઢમાં ભારતી આશ્રમના લઘુ મહંત મહાદેવ ભારતી આશ્રમમાંથી ગુમ. 3 પાનાની સુસાઇડ not મળતા ચકચાર મચી પામ્યો. જામનગરમાં નંદન પાર્ક વિસ્તારમાં જાહેરમાં બાયોમેડિકલ વેસ્ટનો નિકાલ કરનાર પેઢી પાસેથી તંત્રએ રૂપિયા 40,000 રૂપિયાનો દંડ વસૂલ્યો. પરિક્રમા રદ થતા ભવનાથમાં ઉમટ્યા 50,000 ભક્તો. ગિરનાર અને દાતાર પર્વત પર દર્શન સંતોષ માન્યો. ત્યારબાદ મિત્રો, વિશ્વના સૌથી વધુ દેવું ધરાવતા 10 દેશોમાં જાપાન, અમેરિકા, સિંગાપોર, ઇટાલીનો સમાવેશ. વિશ્વનું દેવું જીડીપીના દરે 92.4%થી વધીને 94.7% પહોંચ્યું. વડોદરામાં આરટીઓમાં એઆઈ ડ્રાઇવિંગ ટ્રેકની કામગીરી હાથ ધરાતા તારીખ 10થી લઈને 23 નવેમ્બર સુધી ડ્રાઇવિંગ ટેસ્ટ થઈ શકશે નહીં. 27 વર્ષીય જામનગરના સિટી બી ડિવિઝનના પોલીસ સ્ટેશનના ગુનામાં નાસ્તા ફરતા આરોપીને ઝડપી લેવાયો. ત્યારબાદ મિત્રો, કેજરીવાલે પંજાબમાં શીશ મહેલ બનાવ્યો. તસવીર સાથે ભાજપનો મોટો દાવો, આપને પણ આપ્યો મોટો જવાબ. કમોસમી વરસાદે સુરતમાં વધાર્યો ખતરો. પાણી ભરાવાથી મચ્છરજન્ય રોગોની ભીતિ જોવા મળી. માવઠા વચ્ચે પશુપાલકોને મોટી રાહત. પંચમહાલ ડેરીએ પંચામૃત દાળનો ભાવ ઘટાડ્યો. 3 જિલ્લાના લોકોને મળશે પણ લાભ. ગુજરાતના સરહદી વિસ્તારોમાં ઓપરેશન ત્રિશૂળથી પાકિસ્તાનમાં ટેન્શન વધ્યું. 5 દિવસમાં બીજું નોટમ જાહેર પણ કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, ક્રેનમાં ફસાયા ભાજપના સાંસદ. ગુસ્સામાં કર્મચારીને લાફો ઝીંકી દીધો. શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં ઝપાઝપી જોવા મળી. જાફરાબાદના ધોળાદ્રી ગામે કરુણ ઘટના સામે આવી. પાણીના પ્રવાહમાં લાપતા ખેડૂતોનો 2 દિવસ બાદ મૃતદેહ મળી આવ્યો.
બિહાર ચૂંટણીમાં મોકામાં હાઈ પ્રોફાઇલ હત્યાકાંડ બાદ આખરે ચૂંટણી પંચ એક્શન મોડમાં આવી, હથિયાર જમા કરવા પણ આદેશ. ત્યારબાદ મિત્રો, આંધ્રપ્રદેશના વેંકટેશ્વર મંદિરમાં નાસભાગ જોવા મળી, 10 ભક્તોના મોત, અનેક લોકો થયા ઈજાગ્રસ્ત. પંચમહાલના શહેરમાં માવઠાથી ડાંગર સહિતના પાકને ભારે નુકસાન, તાત્કાલિક સહાય આપો, ખેડૂતોની મોટી માંગ. ભારતે આતંકવાદીઓની કમર તોડી, નક્સલવાદ પણ થઈ રહ્યો છે સમાપ્ત, રાયપુરમાં બોલ્યા પીએમ નરેન્દ્ર મોદી. અંકલેશ્વરમાં વધુ એક પોલીસ કર્મીનું હિટ એન્ડ રનમાં મૃત્યુ, રસ્તો ક્રોસ કરતા અજાણ્યા વાહનોને મારી ટક્કર. તો હાલ અત્યારે બીજી એક દુર્ઘટના સામે આવી. ડાકોરમાં મકાનની દિવાલ ધરાશયી થતા વિધવા મહિલાનું કરુણ મોત, બે બાળકો નિરાધાર બન્યા. ટ્રમ્પને પણ નથી ખબર કે કાલે શું કરવાના છે, આર્મી ચીફ અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ પર કર્યો કટાક્ષ. તો હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. પાકિસ્તાન બાદ હવે ભારતના લેહમાં 4.1ની તીવ્રતાના ભૂકંપના આંચકા આવ્યા, 10 કિમી ઊંડાઈએ નોંધાયું કેન્દ્ર. ઓક્ટોબરમાં યુપીઆઈ મારફતે રૂપિયા 27.28 લાખ કરોડના પેમેન્ટ. ઓક્ટોબરમાં યુપીઆઈથી દૈનિક માસિક ટ્રાન્ઝેક્શનનો રેકોર્ડ નોંધાયો. આંધ્રપ્રદેશના વેંકટેશ્વર મંદિરમાં ધક્કામુક્કી 8 મહિલા અને એક બાળકનું મોત. 25,000થી વધુ શ્રદ્ધાળુઓ એકઠા થયા હતા, છતાં તંત્ર ઊંઘતું રહ્યું. ઇસરો આજે 4400 કિલોગ્રામનો ઉપગ્રહ આકાશમાં છોડવામાં આવશે. ઉપગ્રહ છોડવાથી નૌકાદળને સૌથી વધારે ફાયદો થશે, કમ્યુનિકેશન મજબૂત પણ થશે. બિહારમાં છોટે સરકાર તરીકે જાણીતા અનંતસિંહે ગોળી મારી, સમર્થકોએ કે દુલારચંદ પર કાર ચડાવી દીધી. એફઆઈઆરમાં દાવો, 80ની ધરપકડ કરવામાં આવી. ત્યારબાદ મિત્રો, રાજસ્થાનની રાજધાની જયપુરમાં 9 વર્ષની વિદ્યાર્થીએ સ્કૂલના ચોથા માળેથી છલાંગ લગાવતા મોત. સ્ટાફે લોહીના ડાઘ મિટાવતા સવાલ ઉભો થયો. રાહુલ ગાંધીની માછીમારો સાથે તળાવમાં ડૂબકી, બિહાર ચૂંટણી પ્રચારમાં જોવા મળ્યો અલગ અંદાજ. આરજેડીએ બંદૂકની અણીએ કોંગ્રેસને સીએમ કેન્ડિડેટનું પદ છીનવ્યું. ચૂંટણી પછી બંને પક્ષો બાગડશે, પીએમ નરેન્દ્ર મોદી. દુનિયાના સૌથી પ્રદૂષિત શહેરોમાં ટોપ 10 શહેરોમાં ભારતના દિલ્હી, મુંબઈની હવાની ગુણવત્તામાં થોડો સુધારો જોવા મળ્યો.